શિક્ષકને આપણે ગુરુની ઉપાધિ આપી છે, પરંતુ આજના સમયમાં ગુરુ માત્ર નામના રહ્યા છે, જેઓ બસ નોકરીના સમય પૂરતું જ કામ કરે છે અને પછી ઘરે જતા રહે છે. પરંતુ આજે અમને એક એવા શિક્ષક સાથે તમારી મુલાકાત કરાવવી છે, જેમણે સાચા અર્થમાં ગુરુની ઉપાધિને સાર્થક કરી બતાવી છે. કેવી રીતે, આવો જોઈએ. શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતા, આ ઉક્તિને સાબિત કરી બતાવી છે છોટાઉદેપુર જિલ્લાની રોઝકુવા પ્રાથમિક શાળાના શિક્ષક જગદીશ મકવાણાએ. જગદીશ મકવાણા છેલ્લા 29 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે. વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે રુચિ વધે તે હેતુથી તેમણે સંગીત સાથે શિક્ષણનો અભિગમ અપનાવ્યો છે. આ ઉપરાંત મહિનામાં એક વખત રાત્રિના સમયે શાળામાં શૈક્ષણિક ડાયરા સાથે લોકગીત, ભજન, અભિનય ગીત, સમૂહ ગીત, લગ્ન ગીત, દેશભક્તિ ગીત, બાળ વાર્તા, જોડકણા, નાટક, દુહાચંદ જેવી રચનાત્મક પ્રવૃત્તિઓ પણ યોજે છે, જેથી વિદ્યાર્થીઓને સ્કૂલમાં આવતા કંટાળો નહીં પરંતુ આનંદ આવે. એટલું જ નહીં, આ રાત્રિ ડાયરામાં ગામ લોકો પણ જોડાય છે અને આનંદ માણે છે.
અમારી શાળામાં છોકરાઓ સારું ભણે છે, સાહેબો બી સારું ભણાવે છે. છોકરાઓ સ્કૂલ રોજ જાય છે, તૈયાર થઈ જાય છે જવા માટે. સાહેબો રોજ સારું ભણાવે છે, લેસન બી સારું આપે છે. નૃત્યમાં છોકરી ભાગ લીધો હતો. છોકરો છઠ્ઠા ધોરણમાં ભણે છે, છોકરી ચોથા ધોરણમાં ભણે છે. કોઈ દિવસ રજા નહીં છોકરાઓ પાડતા. છોકરાઓ સ્કૂલે આવવાનું બહુ ગમે છે એટલે સ્કૂલે આવતા રહે છે.
મારા છોકરા અત્યારે રાજકોટની અંદર ભણે છે, ભાયાવદર. અહીંના શિક્ષકો એ બહુ પ્રવૃત્તિ કરે છે. મહિનામાં 2 વાર 3 વાર અહીં આવે છે અને પ્રોગ્રામો ઉજવે છે.
આ પ્રકારના કાર્ય પાછળનો ઉદ્દેશ્ય શું છે તે અમે જગદીશ મકવાણા પાસેથી જ જાણવાનો પ્રયાસ કર્યો.
આ શાળામાં જેટલા જેટલા વિદ્યાર્થીઓ મારી પાસેથી પસાર થયા એ બધા જ વિદ્યાર્થીઓને સંગીતમય દરેક એક્ટિવિટીને સંગીતમય કેવી રીતે બને અને બાળકોમાં આનંદ કેવી રીતે કઠિનમાં કઠિન બાબતને પણ સંગીતમાં રૂપાંતર કરી અને બાળકોને એમનો જે કંઈ વિષય મુદ્દો છે એને સરળ બનાવીને પ્રયાસ કરું છું કે મારો જ ભણાવેલો વિદ્યાર્થી અર્જુનભાઈ રાઠવા કે જે ઉચ્ચતર અભ્યાસ કરી અને એક શિક્ષક તરીકેની નોકરી એમણે મેળવી અને શિક્ષક તરીકે નોકરી મેળવી અને આજ રોજકુવા પ્રાથમિક શાળાની અંદર એ પોતે એચ ટાટ આચાર્ય તરીકે હમણાં જ એમની નિમણૂક થઈ છે.
સૌથી મહત્વની વાત તો એ છે કે જગદીશભાઈ પાસેથી જ ભણેલા અનેક વિદ્યાર્થીઓમાંથી આજે ઘણા વિદ્યાર્થીઓ સરકારી નોકરી પણ કરી રહ્યા છે. તેમની આ પ્રવૃત્તિઓના કારણે રાજ્યકક્ષાની વિવિધ સ્પર્ધામાં પણ શાળાનું ખૂબ સારું પ્રદર્શન છે. એટલા માટે જ કહેવું પડે છે કે આવા શિક્ષક દરેકને મળે. Rajesh Rathwa, VTV news, Chhotaudaipur.